NEETની પરીક્ષામાં કઈ રીતના ગેરરીતિ થઈ અને કેટલા કૌભાંડ થયા એ બધાની આપણે વાત કરી લીધી છે. યુવરાજસિંહે વિસ્તારથી આપણને સમજાવ્યું પણ છે કે કઈ રીતના નીટમાં ચીટ થઈ. પણ અત્યારે મારે વાત કરવી છે એના તાર વિશે કે ક્યાં સુધી ફેલાયેલા છે, આ ગેરરીતિમાં ગુજરાત અને બિહારનું કનેક્શન શું છે. નમસ્કાર, આપની સાથે હું છું પાયલ રાઠોડ. અમુક નામ તમે યાદ રાખી લો, કારણ કે આ નામ વારંવાર હું લેવાની છું. પહેલું નામ છે પરશુરામ રોય, જે વડોદરાના રોય ઓવરસીઝ કન્સલ્ટન્સીના સંચાલક છે, જે મૂળ બિહારના છે. વિભોર આનંદ એ પણ મૂળ બિહારના છે, જે વિદ્યાર્થીઓને વિદેશમાં મેડિકલ અભ્યાસમાં મોકલવા માટે કન્સલ્ટન્સીનું કામ કરે છે. પરસોત્તમ શર્મા, જે જય જલારામ સ્કૂલના આચાર્ય છે અને આ એ જ સ્કૂલ છે જે કેન્દ્ર પરથી ઘણા બધા કૌભાંડોની આપણે વાત કરી, જે કૌભાંડો થયા હતા, ગેરરીતિ થઈ હતી. બીજું નામ છે તુષાર ભટ્ટ, જે ડેપ્યુટી સુપ્રિન્ટેન્ડન્ટ છે અને ફિઝિક્સના શિક્ષક છે, જલારામ સ્કૂલથી જ છે અને મૂળ પેપર સોલ્વ કરવાનું કામ એમને જ આપવામાં આવ્યું હતું. અને છેલ્લું નામ છે આરિફ વોહરા. હવે આ NEETની પરીક્ષામાં કૌભાંડ કરવાની મોડસ ઓપરેન્ડી શું હતી એ વિસ્તારથી તમને સમજાવવી છે. પાંચ મે પંચમહાલ જિલ્લાના ગોધરાના પરવડીની જય જલારામ સ્કૂલ ખાતે એનટીએ દ્વારા નીટ બે હજાર ચોવીસની પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું. આ નીટના પરીક્ષા કેન્દ્ર ઉપર આ જ સ્કૂલના શિક્ષક તુષાર ભટ્ટ એ સુપ્રિન્ટેન્ડન્ટ તરીકે ફરજ બજાવતા હતા. પરીક્ષામાં પાસ કરાવી દેવાની ડીલ સાથે અલગ અલગ વાલીઓ પાસેથી અલગ અલગ રીતના પૈસા લેવામાં આવ્યા હતા, જેમાં મૂળ ત્રીસ જેટલા વિદ્યાર્થીઓના વાલીઓ જેમની પાસેથી આ લોકોએ ડીલ કરી હતી એમની પાસેથી પહેલાં જ પૈસા લઈ લીધા હતા. પરીક્ષા સમયે ઓએમઆર શીટમાં વિદ્યાર્થીઓને જે જવાબ ન આવડે એ નહીં લખવાનો, અન્ય પ્રશ્ન જે નથી આવડતા તે બાકી રાખવાના અને જે પરીક્ષા પૂરી થયા પછી ફિલઅપ કરી દેવામાં આવશે. પરીક્ષા પૂરી થતાં જ પ્રશ્નોના જવાબ તુષાર ભટ્ટ ભરી દેતા હશે એવી વાત કરવામાં આવી હતી અને દસ દસ લાખ રૂપિયા પહેલેથી ઉઘરાવવામાં આવ્યા હતા, જેને આપણી ભાષામાં ડાઉન પેમેન્ટ કાં તો ટોકન મની કહી શકીએ, જે કામ થયા પહેલાં આપવાના હોય. કામ પૂરા થયા પછી એ લોકોની ડીલ કરોડોમાં થઈ હતી અને પોલીસ પાસે આ બધી જ વસ્તુના પુરાવા છે. તુષાર ભટ્ટની ગાડીમાંથી ઘટના સ્થળ પરથી જ સાત લાખ રૂપિયા મળ્યા હતા, જે રોકડ હતા. મોબાઈલમાંથી પરીક્ષાના જે વિદ્યાર્થીઓ છે એની યાદીનું પણ એક લિસ્ટ મળ્યું હતું, જેમાં પુરાવા પણ હતા. લિસ્ટની અંદર કોડવર્ડમાં જે વિદ્યાર્થી લઈને આવ્યો છે, કોના થ્રુ આવ્યો છે, એના નામ પણ કોડવર્ડમાં લખેલા હતા. તુષાર ભટ્ટ અને પરશુરામ રોય એ બે પોઈન્ટ બ્યાસી કરોડના ચેક પરશુરામના બેંક એકાઉન્ટમાં રૂપિયા છાસઠ લાખ રોકડા હતા. એ બધી જ વિગત પુરાવા પોલીસ તરફથી મળ્યા છે અને પોલીસ પાસે બધાના પુરાવા પણ છે.
અત્યારે સૌથી મોટી કડી અને મુખ્ય ભૂમિકા કોઈની કહેવાય તો એ છે વિભોર આનંદ, જે મૂળ બિહારના છે. હવે બધું ક્લિયર કાચ જેવું છે, છતાં પણ કૌભાંડ થયું છે એવું એનટીએ માનવા તૈયાર નથી. પંચમહાલ પોલીસની ટીમ એનટીએ પાસે જરૂરી માહિતી અને પુરાવા મેળવવા માટે ઈમેલ કર્યા, અલગ અલગ માધ્યમથી સંપર્ક કરવાની કોશિશ કરી, પરંતુ જવાબ મળ્યો નથી. પોલીસની ટીમ રૂબરૂ દિલ્હી ગઈ છે અને ત્યાં જ બધી તપાસ થશે તેવી પણ માહિતી મળી છે અને બીજા વિદ્યાર્થીઓના નિવેદન પણ લેવામાં આવ્યા છે. અને એકદમ દીવા જેટલું સ્પષ્ટ ચિત્ર છે અને છતાં પણ પેપર લીક ક્યાંથી થયું એના મૂળ તાર તો બિહાર અને ગુજરાતના માફિયાઓના છે. અહીંથી પેપર પટના મોકલવામાં આવતું હતું, ત્યાંથી સોલ્વ થઈને પ્રશ્નોના જવાબ આવતા હતા. અને પછી બીજો એક પ્રશ્ન જે આપણને ઉદ્ભવવો જોઈએ કે હજારો કિલોમીટર દૂરના વિદ્યાર્થીઓ અહીંયા ગોધરા પરીક્ષા આપવા કેમ આવે? હરિયાણા, બિહાર, અલગ અલગ જગ્યાએથી, રાજસ્થાનથી અલગ અલગ જગ્યાએથી, અલગ રાજ્યોમાંથી પરીક્ષા આપવા માટે આ કેન્દ્ર પર વિદ્યાર્થીઓ આવતા હતા. આ પ્રશ્નો આપણને થાય છે, પણ શું આ પ્રશ્નો તંત્રને નહીં થતા હોય? આ મુદ્દો યુવરાજસિંહ જ્યારે અમારા સ્ટુડિયોમાં આવ્યા ત્યારે આખું સ્પષ્ટ રીતના સમજાવ્યો હતો કે કઈ રીતના, કઈ મોડસ ઓપરેન્ડીથી આ લોકો કામ કરે છે. તો એકવાર યુવરાજસિંહને પણ સાંભળીએ.
કેમ કે જે વ્યક્તિનું નામ અત્યારે સૌથી વધારે ચર્ચામાં છે, બરાબર, તુષાર ભટ્ટ છે, કાશી, પરંતુ આ બાબતનો જો કોઈ જે અત્યારે કદાચ આ ઘટના જેની વાત કરી છે, ગોધરા ખાતેની જે વાત કરી, એનો જો કોઈ માસ્ટર માઇન્ડ હોય ને તો છે પરસોત્તમ શર્મા, પુરુષોત્તમ શર્મા કરીને જે વ્યક્તિ છે એ આનો માસ્ટર માઇન્ડ છે અને એ પરીક્ષા કેન્દ્રનો સુપ્રિન્ટેન્ડન્ટ છે.
અચ્છા.
આપણે ડેપ્યુટી સુપ્રિન્ટેન્ડન્ટની વાત કરીને આ મેઇન વ્યક્તિ છે જે બધી જ રીતે ગોઠવણો કરતો હતો. અને એ તમને કીધું કે આ પેપર જ્યારે પાંચ તારીખે હતું ને ત્યારે એના ત્રણ દિવસ પછી આ લોકો જે બરોડા અને ગોધરાની વચ્ચે જે હોટલ છે એ હોટલમાં આ ત્રણેય લોકોએ મુલાકાત કરી હતી અને ત્યાં આ બાબતની ચર્ચાઓ પણ થઈ હતી.
હમ હમ
આ જે વ્યક્તિની હું જેને વાત કરી, મેં જે આ વાત કરી પુરુષોત્તમભાઈની, એને પોતાની પાસે રહેલા જેટલા પણ ડીવીઆર એટલે પોતાની પાસે રહેલા હું કે વિડીયો રેકોર્ડિંગના વિઝ્યુઅલ હતા એ બધા જ ડિલીટ, એટલે પુરાવાનો નાશ કરવો એ પણ બન્યું છે.
પરસોત્તમ શર્મા. હમ
અને એની સાથે સાથે આજે થર્મલ સેન્ટર જે આપવામાં આવ્યું, તમને પણ ખ્યાલ હશે કદાચ આ તુષારની જ્યારે વાત કરું છું કે પછી આ આરીફ વોરાની જે વાત કરું છું, જે પોલિટિકલી કનેક્શન ક્યાંક છે આરીફ વોરાનું, પરંતુ આ લોકો ભાગી ગયા હતા રાજસ્થાન અને રાજસ્થાનમાંથી અરેસ્ટ કરવામાં આવ્યા હતા.
હમ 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 આબુમાં આબુમાં ફરતા હતા ને પકડ્યા હતા.
હા, બાંસવાડા કરીને એ ગામ અને બાંસવાડામાંથી એને પકડીને લાવ્યા હતા અને પછી અત્યારે પણ એ રિમાન્ડ ઉપર જ છે, અત્યારે પણ એની ઉપર તપાસ જ ચાલે છે અને સતત એની ઉપર.
હા. હમ
બીજું કે આ લોકો મારી આ મને તો આ મોડસ ઓપરેન્ડી ખબર છે એટલે કદાચ હું કહું છું, આ લોકો કોડવર્ડ વાપરે છે.
હમ
કોડવર્ડ હવે કેવા કોડવર્ડ છે કે ભાઈ ટીબી, કે ભાઈ ટીબી એટલે કોના, તો કે તુષાર ભટ્ટના આ એજન્ટ દ્વારા મળેલા ઉમેદવારો છે. બીજો એને કોડવર્ડ વાપર્યો તો પીઆર, તો કે ભાઈ પરસોત્તમ રોય, આ એનું છે.
પ્રશ્ન. હા.
એટલે આમાં પણ વિદ્યાર્થીઓ નક્કી જ છે કે ભાઈ જે વિદ્યાર્થીઓ દ્વારા જે પૈસા લેવામાં આવ્યા હતા તો એ પૈસામાં જે જે ડીલ થઈ હતી એમાંથી પણ સાત વિદ્યાર્થીઓ બે કરોડ બ્યાસી લાખના ચેક આપ્યા છે.
હમ
આ પણ મળી આવ્યા છે.
હમ
એવું એવું નથી કે નથી મળી આવ્યા. આ ઓન પેપર જે વાત છે ને એ જ હું કરી રહ્યો છું કે જે આ ગોધરાની જે ઘટના બની એમાં બે પોઈન્ટ બ્યાસી કરોડના રોકડા, ટૂંકમાં સોરી કહી શકાય કે ચેક મળી આવ્યા છે. અને એની સાથે સાથે જે પરસોત્તમ રોય છે એના ખાતામાં છાસઠ લાખ રૂપિયા પણ મળી આવ્યા છે, જે વિદ્યાર્થીઓ દ્વારા ટ્રાન્સફર કરવામાં આવેલા હતા.
હમ હમ
અને જે તે સમયે કહેવાય ને કે ભાઈ ઘણી વખત છે ને પોલીસ જે છે એ વિદ્યાર્થીની પૂછપરછની સાથે એના માતા પિતાની પૂછપરછ કરતી હોય છે. ત્યારે માતા પિતાની પૂછપરછ થઈ તો પેલી પૂછપરછમાં એવું કહેવામાં પણ આવ્યું હતું કે આને એવું કીધું હતું કે ભાઈ તમારું જે ડબલ સોરી નીટમાં જે છે એ તમારું એડમિશન ફાઇનલ થઈ જશે, તમારે આટલા રૂપિયા દેવાના, આ એડવાન્સના ભાગરૂપે છે, બાકીના તમારે અમને ચેક દઈને આપવાનો. આ મોડસ ઓપરેન્ડી દરેક પરીક્ષામાં હોય છે કે તમારે પહેલા પહેલા દસ લાખ રૂપિયા કે વીસ લાખ રૂપિયા જે પણ ટોકન હોય એ ટોકન તમારે આપવું પડે અને બાકીના પૈસા જે છે એ તમારે
હમ તમારે ચેક આપી રાખો તમે, પછી બેક ડેટનો ચેક ચેક હોય એના.
યસ બેક ડેટનો ચેક એ લોકો આપી રાખે. એટલે કે જેવું જ તમારું જો કહી શકાય કે નામ આવી જાય, ધારો કે આ રિઝલ્ટની અંદર નામ આવી જાય, અને એ પણ હું કહી દઉં કે એવું નથી કે તમને સિલેક્શન થઈ જાય ત્યારે, ના, તમારું ખાલી આની એટલે કે જે નીટ દ્વારા રિઝલ્ટમાં નામ આવી જાય તો તમારે એ પૈસા તમારે સીધા જે વિડ્રો એટલે કે જે પણ વ્યક્તિ છે એની પાસેથી પૈસા લઈ લેવાના.
નીટમાં તમારું રિઝલ્ટમાં નામ આવી ગયું.
આ હકીકત છે.
ઓકે.